પેટલાદ વિધાનસભાના મતદાતા અભિવાદન સમારોહ યોજાયો. આજ રોજ પેટલાદ વિધાનસભા દ્વારા દંતાલી સચ્ચિદાનંદ પાર્કમાં આણંદ જિલ્લા સાંસદ મિતેશભાઈ પટેલનો પેટલાદ વિધાનસભા દ્વારા મતદાતા અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં પેટલાદ વિધાનસભાના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, વિધાનસભાના નાયબ દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, અમૂલ ડેરીના વાઇસ ચેરમેન કાંતિભાઈ સોઢા, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ સોનલબેન પટેલ, જિલ્લા મહામંત્રી, કારોબારી સભ્યો, પેટલાદ નગરપાલિકાના અગ્રણીઓ અને ભાજપના કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો, નવયુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય કમલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે પેટલાદ વિધાનસભામાંથી 8400ની લીડ આપીને મિતેશભાઈને જંગી બહુમતીથી જીતાડવા બદલ વિધાનસભાના દરેક બૂથ કાર્યકરો અને તેઓની ટીમને અભિનંદન પાઠવીએ છીએ. આ અંગે સાંસદ મિતેશભાઈ પટેલ અને ધારાસભ્ય કમલેશભાઈ દ્વારા કાર્યક્રમમાં પધારેલ દરેક કાર્યકરોનું ગુલાબની પાંદડીઓ ઉછાળી તેમનું સ્વાગત કરાયું હતું. કાર્યક્રમ દરમિયાન 12થી વધુ લોકોના ખિસ્સા કાતરો દ્વારા હાથ સાફ કર્યા હોવાની માહિતી મળી હતી. Bureau chief Amit Parekh, Azad media live, Anand.